સુરેન્દ્રનગરના જેપર ગામના પાટિયા પાસે સર્જાયો અકસ્માત. ટ્રેક્ટર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા એક મહિલા સહિત બે વ્યક્તિના મોત નીપજ્યા છે. ટ્રેક્ટરની ટ્રોલી સાથે બાઇક ધડાકેભેર અથડાયા સર્જાયો અકસ્માત. પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. અકસ્માત સર્જાતા ઈજાગ્રસ્તોને ખસેડાયા હોસ્પિટલ. ટ્રેક્ટર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં એક મહિલા સહિત બે વ્યક્તિના મોત નીપજ્યા છે. ટ્રેક્ટરની ટ્રોલી સાથે બાઇક ધડાકેભેર અથડાતા સર્જાયો અકસ્માત. સુરેન્દ્રનગરના જેપર ગામના પાટિયા પાસે સર્જાયો અકસ્માત. ટ્રેક્ટર અને બાઇક વચ્ચે અકસ્માત. અકસ્માતમાં એક મહિલા સહિત બે વ્યક્તિના મોત નીપજ્યા. ટ્રેક્ટરની ટ્રોલી સાથે બાઇક ધડાકેભેર અથડાતા સર્જાયો અકસ્માત. પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી.